નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના સહયોગ ચોકડી પર મા જગદંબાના આરાધનાના પર્વ નવરાત્રિના પ્રથમ નોરતે નવનિર્મિત ખલીકપુર પોલીસ ચોકીનો ભવ્ય ઉદ્ઘાટન કાર્યક્રમ રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમાર તથા જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. ખલીકપુર પોલીસ ચોકીનું નિર્માણ ઇમ્પિરિયલ ગ્રુપ આનંદપુરા કંપાના રાજુભાઈ છગનભાઈ પટેલ, મુકેશભાઈ છગનભાઈ પટેલ અને અશ્વિનભાઈ છગનભાઈ પટેલના સૌજન્ય સહયોગથી નવનિર્માણ કરાયું છે. સમાજ સેવા અને સુરક્ષા માટે તેમનું આ યોગદાન અનન્ય ગણાયો હતો. નવા ચોકીના પ્રારંભથી મોડાસા શામળાજી હાઈવે પર મુંબઈ દિલ્હીના નેશનલ હાઈવે પરની ટ્રાફિક સમસ્યા તેમજ આસપાસના વિસ્તારના લોકોમાં સુરક્ષા અને શાંતિની નવી લાગણી જગાઈ છે. પોલીસ તંત્ર માટે આ ચોકી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ પર પણ આ અસરકારક નિયંત્રણ થશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા ડીવાયએસપી, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર સહિત આગેવાનો, જિલ્લાના પોલીસ અધિકારીઓ અને સ્ટાફ સાથે સ્થાનિક જનપ્રતિનિધિઓ ઉપસ્થિતિમાં નવીન ખલીકપુર પોલીસ ચોકીનો પ્રારંભ કરતા ઇમ્પિરિયલ ગ્રુપના સૌજન્ય સહકારને અભિનંદન પાઠવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Aravalli જિલ્લામાં સહયોગ ચોકડી કે જ્યાં હેવી ટ્રાફિક, ખાસ કરીને દિલ્હીથી મુંબઈ વચ્ચેનો જે ટ્રાફિક છે એની મૂવમેન્ટ વધારે રહે છે, એને કારણે થઈ અને ચોકડી ઉપર ચોકીની જૂની ચોકી હતી જ, પણ એ પાઇપલાઇનના કામને કારણે એને ડિમોલિશન કરવી પડી. એ આજે ચોકી નવી માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે પહેલું નોરતું છે નવરાત્રિનું, અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સંપૂર્ણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આખા જિલ્લામાં 4 મોટા ગરબા છે જે કોમર્શિયલ છે, એ સિવાય ટોટલ 349 શેરી ગરબાને બધું થઈને થવાના છે. આ બધા જ ગરબાના આયોજકો સાથે મિટિંગ થઈ ગઈ છે. એમને શું શું નિયમોનું પાલન કરવાનું છે, ખાસ કરીને મોટા ગરબાવાળાએ સીસીટીવી રાખવાના છે, પાર્કિંગ રાખવાનું છે, પોતાના વોલેન્ટિયર્સ, પોલીસ સાથે સહયોગ, એ તમામ પ્રકારની વ્યવસ્થા ઉપરાંત પોલીસ આ બધા ગરબાઓ ઉપર પોલીસ બંદોબસ્ત જે યુનિફોર્મમાં પણ હશે અને ખાનગી ડ્રેસમાં પણ હશે. ટ્રાફિક મેનેજમેન્ટ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે અને સરપ્રાઇઝિંગલી પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર સાથે ચેકિંગ પણ કરવામાં આવશે. આમ અમને આ વિશ્વાસ છે કે આ બધી આ મિટિંગો અને આ પ્રકારના બંદોબસ્ત બાદ સમગ્ર જિલ્લામાં નવરાત્રિ શાંતિપૂર્ણ રીતે ઉજવાશે.
જે છેલ્લા 2 દિવસથી અમુક મારામારીની ઘટનાઓ ઘટી રહી છે.
કોઈ પણ ઘટના બને એટલે પોલીસ એની એફઆઈઆર કરી અને આરોપીઓ અરેસ્ટ કરવાની કામગીરી જ્યારે પણ બની છે ત્યારે કરી દીધી છે. અને બાકી જે રોડ ઉપર પેટ્રોલિંગ અને હોટલો અને ગેસ્ટ હાઉસ ચેકિંગ એ અમારી ડ્રાઈવ સતત ચાલુ રહેશે.
આજે નવરાત્રનો પ્રથમ દિવસ છે. આજના આ શુભ દિવસે મોડાસા સહયોગ ચોકડી ખાતે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પોલીસ ચોકી જે અહીંયા બની છે ત્યારે સૌ પ્રથમ તો પોલીસ ખાતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ પોલીસ ચોકી અહીંયા બનવાથી આમ જનતાને કોઈ ક્રાઇમ ના બને, કોઈ ગુંડા તત્વો બેફામ ના બને અને સાચા માણસોને ન્યાય મળે પોલીસ તંત્ર દ્વારા, એટલા માટે આ ચોકીની અહીંયા જરૂરિયાત હતી અને આજે એ પૂરી થઈ છે. બીજું, આજે જ્યારે પહેલું નોરતું છે ત્યારે મોડાસા શહેરની જનતાને અને ગુજરાતની જનતાને આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ મા જગદંબા ગુજરાતની જનતાને સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું. બીજું કે જ્યારે SP તરીકે મનોહરસિંહ જાડેજા સાહેબ અહીંયા આપણે એમની વરણી થઈ છે, નિમણૂક થઈ છે, ત્યારે એમને આ તાલુકાના, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને આવકારું છું. Thank you.